નમસ્કાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો સ્વાગત છે સોના ચાંદી યુટ્યુબ ચેનલ પર જ્યાં તમને સોના અને ચાંદીના ભાવ જોવા મળશે તો સોના ચાંદી ચેનલને લાઈક કરો અને શેર કરો હવે આજ રોજ તારીખ એકત્રીસ આઠ બે હજાર પચીસ વાર રવિવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે વિશે આ વિડીયોમાં વાત કરીશું તો સૌથી પહેલા આપણે ગુજરાતમાં ચાંદીના સ્વભાવ ચાલી રહ્યા છે તે જાણીશું આજના ચાંદીના ભાવ એક ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એકસો એકવીસ આઠ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા નવસો અડસઠ દસ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા બારસો દસ સો ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા બાર હજાર સો એક કિલોગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એક લાખ એકવીસ હજાર રહ્યો છે હવે જાણીશું ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે આજના બાવીસ કેરેટ સોનાના ભાવ एक ग्राम सोना भाव रुपया नौ हज़ार छ सौ पचीस आठ ग्राम सोना भाव रुपया सितौतेर हज़ार दस ग्राम सोना भाव रुपया छन्नु हज़ार बसो पचास સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ લાખ બાસઠ હજાર પાંચસો રહ્યો છે પાંચસો આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા ચોર્યાસી હજાર દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ પાંચ હજાર સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા દસ લાખ પચાસ હજાર રહ્યો છે હવે જાણીશું અઢાર કેરેટ સોના ઓ ગુજરાતમાં આ શુભ ભાવ ચાલી રહ્યો છે તો આજ ના 18 કેરેટ સોનાના ભાવ 1 ગ્રામ સોનાનો ભાવ ₹7875 8 ગ્રામ સોનાનો ભાવ ₹63000 10 ગ્રામ સોનાનો ભાવ ₹71850 સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા રહ્યો છે આભાર મારા ગુજરાતી ભાઈઓ તથા બહેનો જો આપ સૌને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો એ ગુજરાતી તરીકે ગુજરાતની પોતાની સોના ચાંદી ચેનલ ને સબસ્ક્રાઈબ કરો લાઈક કરો અને શેર કરો